અબડાસા વિધાનસભાના સૌ મતદારો અને જનતાને 7 તારીખે કમળનું બટન દબાવી મતદાન આપવા અપીલ કરાઈ. લોકસભાની ચૂંટણીના આજે કચ્છમાં ભૂપેન્દ્રભાઈ પટેલે કચ્છથી માતાના મઢ આશાપુરા માના દર્શન કરીને શ્રી ગણેશ કર્યા છે. અબડાસા વિધાનસભાના લોકસંપર્ક ચૂંટણીલક્ષી કાર્યક્રમનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. છેલ્લા 10 વર્ષથી કચ્છમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં અનેક વિકાસના કાર્યો થયા છે. છેલ્લા સવા વર્ષોમાં ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ ધારાસભ્ય બન્યા પછી એમણે પણ રોડ રસ્તા, એજ્યુકેશન અને યાત્રાધામ માટે પ્રવાસના માધ્યમથી અનેક વિકાસના કાર્યો હાથ ધર્યા છે. તેમજ દરેક અબડાસા વિધાનસભાના સૌ મતદારો અને જનતાને 7 તારીખે મતદાનમાં કમળના બટનને દબાવવા અપીલ કરાઈ.
લોકસભાની ચૂંટણીનો માહોલ સમગ્ર દેશની અંદર જ્યારે આપણે જોઈ રહ્યા છે, કચ્છની અંદર પણ આજે કચ્છના લોકસભાની ચૂંટણીના શ્રી ગણેશ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે થઈ રહ્યું છે, એમાં કચ્છની અંદર પણ શ્રી ગણેશ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કચ્છથી માતાના મઢથી મા આશાપુરાના દર્શન કરીને એની શરૂઆત કરી છે. ત્યારબાદ કચ્છની અંદર જે અમારી લોકસભાની સાથે સાથ વિધાનસભા છે, એમાં અમારી અબડાસા વિધાનસભાના લોકસંપર્ક ચૂંટણીલક્ષી કાર્યાલયનું પણ આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વિશાળ જ્યારે જનમેદની અહીંયા એકત્ર થઈ હતી, એક જનસભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અને છેલ્લા 10 વર્ષની અંદર કચ્છની અંદર મોદી સાહેબના નેતૃત્વમાં, રાજ્ય સરકારના નેતૃત્વમાં અનેક વિકાસના કાર્યો થયા છે. છેલ્લા સવા વર્ષની અંદર એમ કહી શકાય 2022 પછી પણ અમારા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા ધારાસભ્ય બન્યા પછી એમણે પણ આ વિસ્તારની અંદર રોડ, રસ્તા, એજ્યુકેશન, શિક્ષણ અને યાત્રાધામ માટે પણ પ્રવાસનના માધ્યમથી અનેક વિકાસના કાર્યો જ્યારે હાથ ધરવામાં આવ્યા છે. એમાં નર્મદાના પાણી ખેડૂતો માટે આ વિસ્તારની અંદર પહોંચે જેનો પણ ઉલ્લેખ આજે કરવામાં આવ્યો હતો. આવા અનેક વિકાસના કાર્યોની વાત કરી હતી. હું અબડાસા વિધાનસભાના સૌ મતદારો અને જનતાને પણ હું અપીલ કરું છું કે 7 તારીખે જ્યારે મતદાન છે ત્યારે કમળના બટનને દબાવીને આપ મત આપો એવી અપીલ અને વિનંતી પણ કરું. જે પ્રમાણે સમગ્ર દેશની અંદર આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે કાર્યો થઈ રહ્યા છે વિકાસના, જન જન સુધી યોજનાઓ પહોંચી રહી છે લાભોની. આજે અનેક અન્ય પાર્ટીના લોકોને પણ આજે જે વિશ્વાસ બેઠો છે અને જે પ્રકારે મોદી સાહેબની લોકપ્રિયતા છે, એના જે એના કાર્યો છે, જેના કારણે આજે અનેક લોકો ભારતીય જનતા પાર્ટીમાં અન્ય પાર્ટીના લોકો જોડાઈ રહ્યા છે. આજે કચ્છની અંદર પણ કોંગ્રેસના સૌ આગેવાનો, દલિત અધિકાર મંચના પણ આગેવાનો, નરેશભાઈ, જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય નારણભાઈ, આવા અનેક લોકો ભારતીય જનતા પાર્ટીની અંદર આજે જોડાણા છે. હું એમનો પણ આવકાર કરું છું, સ્વાગત કરું છું.